દ્વારકાધીશ કી જય, સનાતન ધર્મ કી જય, મેલડી માત કી જય, મોમાઈ માત કી જય. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. આજ રોજ અંધારિયાવડ ગામ, એમાંય ચૈતર સુદ બીજ, એમાંય ભગવતી પરમ કૃપાળુ પરમેશ્વરી દયા દીવાની રાજ રાજેશ્વરી અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનારની માં ભામોદરી, એવા જ્યારે નવલા નોરતા એમાંય જે સાનિધ્યમાં હું તમે બેઠા છીએ, રામદેવજી મહારાજના સાનિધ્યમાં ભાવના bhajan વર્ષો થા અહીંયા એક ભાવના ભજનો થાય. ભાવના ભજનો બહુ ઓછા થઈ ગયા અત્યારે. કાં ભજનો હોય તો કે ભાઈ ગામમાં કથા છે તો કઈ bhajan હોય, પણ જે આ ભાવના bhajan ત્રીસ ત્રીસ વર્ષ થા આ પટાગણમાં જ્યારે રામદેવજી મહારાજનું અહીંયા રૂડું bhajan થાય છે, એમાં રામદેવજી મહારાજની જોત અહીંયા અખંડ જોત જગાય છે. એવા ધના ભગતને મારા વંદન, એના પરિવારને પણ મારા વંદન. આ બધા અહીંયા ભાવથી પધારો છો ભજનમાં, આ બધાને મારા વંદન. અહીંયા અમારે માલધારી સમાજ, લાખાભાઈ મેવાડા, હરિભાઈ સભાળ અહીંયા દર બીજે દૂધ આપે દેગ માટે, એને પણ મારા વંદન છે. અને દેવું જ જોઈએ ભાઈ. હવે સારું છે આ સોથાભાઈ, ડેરીઓ થઈ ગઈ, નકર આમ હાંડો કંઈક બગડી ગયો, તમારા પૈસા આવે નહીં. આપણે એમ મન હા બહુ બહુ પાયું દૂધ, બહુ ભાવનગરને પાયું, મફતમાં પાયું, હાવ હાવ મફતમાં. હા ખરેખર અહીંથી આંડા જાય ને એમ કે તમારો આંડો બગડી ગયો, અમારો રામ જાણે બગડી ગયો કે એનો પરિવાર બગડી ગયો, કઈ ખબર ન પડે, બગડી જ જાય પરિવાર. હા એટલે બહુ રૂડા આજના બધા અહીંયા જે કાંઈ બધા ભાવિક ભક્તો આવ્યા બધાને મારા જય રામદેવજી મહારાજ, જય માતાજી, જય દ્વારકાધીશ. અહીંયા કોઈ કલાકારો નહીં. ભગતભાઈ મને મળ્યા કે આ વખતે બીજમાં કોને કેવું? મેં કીધું કોકને કહે કે નજીકમાં તો આ બધે ચૈતર મહિનો હાલે, કથા છે બધે. મેં કહ્યું અત્યારે સિઝન છે ચૈતર મહિનાની, અત્યારે કથાકારો, કલાકારો, ડાક ડમરુવાળા, ભુવા, આ બધાનો સમય છે, મળે નહીં. એટલે મેં કીધું ગોતીએ. એટલે અમારે ભોજાભાઈ રબારી ભમરિયા દામનગરની બાજુમાં બહુ રૂડો santvani નો આરાધક, એને જોરદાર તાલથી વધાવો. એવા અમારે ગોવિંદભાઈ ગાંડી ગીરમાંથી ભાવનો bhajan ઠેઠ સાવરકુંડલા, મેં કીધું તમે આવો કે આવું છું, એને પણ જોરદાર તાલથી વધાવો. અમારે શરદ બાપુ હરિયાણી, એને પણ જોરદાર તાલથી વધાવો. એમાં અમારે લાલદાસ બાપુ દુધરેજિયા, ત્રણ રબારી છે એમ અહીંયા આજ, અને એમાં દુધરેજિયા એટલે એ આપણા સાધુ ચાર છે, એને પણ જોરદાર તાલથી વધાવો. બાજુમાં રિધમ આપે ભાઈ, એને જોરદાર તાલથી વધાવો. મારા મિત્ર શંભુભાઈ જેઠવા, એને પણ જોરદાર તાલથી વધાવો. મંજીરા પર અમારા ડાયાભાઈ, એને પણ જોરદાર તાલથી વધાવો. અમારે બહુ live સારું કરે જીગો, એને પણ જોરદાર તાલથી વધાવો. Manavseva સોશિયલ મીડિયા, એને પણ જોરદાર તાલથી વધાવો. ચિંતા વિઘ્નમાં વિનાશની મળી કમલાસની શક રે સહતી હંસવાહની રે સહતી માતો હંસવાહની માતા દુર્ગા દેવ તો અમને સમો દુઃખ હરણી કુળદેવી કરને કરને માતો સહા જાહેર જગમાં માતો જોગણી જાહેર જગમાં માતું જોગણી માડી પરગટ તો પીઠળિયા ભગત નરસિંહ જ્યાં નાસિયો, નેહમાં સંપદા પામ્યો જ્યાં સુદામો, એ વીર ગાંધી દયાનંદ નીપજ્યા જ્યાં સતિયન સંતનો હોય વિહામો. પણ હજુ ગામ ગામ ઊભા થંભ પુકારતા સુરના ગુણની ગાથ વર્ણી, એ આ ભારતી ભૌમની વંદુ તને આવડી, ધનવ ધનમાય સવરાસ ધરણી. પ્રૌઢ સિંધુ પરે ઝુકતી પશ્ચિમે મધ્યમાં એશિયાની હટારી, આપણી હિન્દ દેવી તણી કમર પર સમકતી દ્રઢ કસી તીક્ષણ જાણે કટારી. પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા આવી ગરજતી જનનિધિ જ્ઞાન ચરણી, એ આ ભારતી ભૌમની વંદુ તને આવડી, ધનવ ધનમાય સૌરાષ્ટ્ર ધરણી. પણ મારી શાંતિ કરણ જગ ભરા, મારી શાંતિ કરણ જગ ભરા, હાલ મારી ઘણા ઘડા તે ઘણા ભવ જોને ઘાટ, પણ તને ઈથી નમો આધિ નારાયણી. અરે મારી વિશ્વય રૂપ વેરા, પણ ધન હતી કુખ જીજાબાઈની, આમાં ધન હતી કુખ જીજાબાઈની, અનન્ય શિવાજી જન્મા હતા. જય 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 શિવાજી. ધન હતી કુખ જીજાબાઈની, અનન્ય શિવાજી જન્મા હતા. એ તલવાર કેરી ધાર ઉપર હિન્દુ ધર્મ રાખ્યો હતો.
અમ દેશની આર્ય રમણી અમર સે ઇતિહાસમાં. એવો શિવાજી, વીર શિવાજી, ધન હતી કુખ જીજાબાઈની, ન્યા શિવાજી જન્મા હતા. એક તલવાર કેરી ધાર ઉપર હિન્દુ ધર્મ રાખ્યો હતો. અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. શિવાજી મહારાજનો જન્મદિવસ હોય અને શિવાજીના માણસો અફઝલ ખાન સામે દુશ્મનની દીકરી લાવી શિવાજીની સામે ઊભી રાખે અને શિવાજીને એમ કે, એ શિવાજી, તમારી માટે ભેટ લાયા છે. સામે દીકરી ઊભી, શિવાજી મહારાજ ખાલી એટલું જ કે, બેન બેટા, તારો ગુરખો હટાવ. એ ગુરખો હટાવે, શિવાજી મહારાજ જોઈ લે, કારણ કે રૂપ રૂપના આભરણ. અને એમાંય દીકરી એમ કે, હે શિવાજી, તાર તો સારિત્ર મેં વાંચ્યું કે મહાપુરુષ છો, વીર શિવાજી છો, અને તું મારી સામે જોઈ. અને તેથી આ દેશનો શિવાજી એટલું બોલ્યો તો, બેન, તારી સામે એટલું જોઉં છો કે તને એટલું મારા મહાદેવે રૂપ આપ્યું છે, હું એટલા માટે જોઉં છું કે મારો જન્મ જો તારી કુખે થયો તો હું કેટલો રૂપાળો, તારામાં મારી માં જીજાબાઈ દેખાય. ભલામણ આ શિવાજી, આ આ એની ગાથા ગાવી પડે. પણ એ ભલકિયા નિજ ઓરડે અને પ્રિયા પર હાસ્ય કર્યું, એ પારને પોઢેલ સાપાએ મો પર વસ્ત્ર ધર્યું. જીભ કરણી જોગમાયા અને સીધાવ્યા સ્વર્ગવાસમાં. એ હમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. પણ તારે હાથ તલવાર લેવી પડે નહીં અને તારે સિંહ સવારી કરવી પડે નહીં. એ તારી કરણી નજરથી દૈતો સહારે. નમો મંગલા રૂપ મોગલમાં. અંતરની વાત તું જાણે બધી અને તને કાંઈ કેવું પડે નહીં આઈ. એ બધી તારી નજરે કિતાબો ઉઘાડી. નમો મંગલા રૂપ મોગલમાં, એ નમો મંગલા રૂપ મોગલમાં, એ નમો મંગલા રૂપ મોગલમાં, એ નમો મંગલા રૂપ મોગલમાં.
ઈકો કાઢ નાખ, કારણ કે એક ઈકો છે ઘરે, એટલે આમાં ઈકો કાઢ નાખ. હાલો શીખ, થોડોક રિપીટ આપી દે. બહુ રૂડી રીતે અહીંયા ભોજાભાઈ ગણપતિ વંદના અને santvani રામદેવજી મહારાજને એમ જ ગોવિંદભાઈ પણ ખૂબ આનંદ કરાવ્યો. પણ જ્યારે રામદેવજી મહારાજના સાનિધ્યમાં અને એના જ્યોતના અંજવાળામાં આપ બધા મળ્યા છે ત્યારે, કારણ કે આપણે સાહિત્ય થોડું કરશું, બાકી ભજનો સાંભળવા છે હજી ભોજાભાઈને અને બાપુને આપણે બધાને સાંભળવા છે. હમણાં આ બધો મોબાઈલનો બહુ ક્રેઝ હાલે છે, એટલે મને એક ભાઈ પૂછ્યું કે અત્યારે પવિત્રમાં પવિત્ર વસ્તુ કઈ? મેં કીધું ભાઈ મોબાઈલ છે. તમે ગમે ત્યાં જાઓ, હવનમાં બેહો, કથામાં બેહો, પૂજામાં બેહો, ગોર દાદા બધું કે તમે હાથ ધોઈને આવો, પગ ધોઈને આવો, નાહીને આવો, એમ ન કીધું કે મોબાઈલને નવરાવીને આવો. આ પવિત્રમાં પવિત્ર વસ્તુ છે અત્યારે. હા, અને છોકરા કરતાંય વાલો હોય ને તો મોબાઈલ. છોકરો પડી ગયો ને તો દોટ ન મૂકે, જો મોબાઈલની ડિસ્પ્લે, હા, છોકરાને પડતો મૂકીને મોબાઈલ લઈ લે, એવો મોબાઈલનો યુગ છે. હા, મોબાઈલ તો મોબાઈલ છે. આ ખરેખર આ મોડો આવ્યો, આ મહાભારતની વખતે આવવાની જરૂર હતી, સમજ્યા? બહુ મોડો પડ્યો મોબાઈલ. અમારા જબરાભાઈ ઘણી વખત કે અગરામભાઈ આપણે મોડા પડ્યા. મેં કીધું બહુ મોડું થઈ ગયું આપણે. પણ અહીંયા અત્યારે આપણે તમે વીડિયો ઉતારો, મારો કહેવાનો સ્વર એ છે, અહીં તમે વીડિયો ઉતારો પછી સ્ટેટસ મૂકી દો, બરોબર? એટલે એ બધા જોવે. પણ કાલ જે સેટ કરતા હતા એ દિવાલે સોંટી ગયા, રાતભર નેટ વાપરતા એ કાયમ માથે પોઢી ગયા. મારું તમારું મૂકેલું સ્ટેટસ ચોવીસ કલાક રહે, હું તમે ચોવીસ કલાક રહેવાના એનો કોઈ ભરોસો નથી ભલામણા. એટલે મોજ કરી લે મનવા, આ જીવી લે, કાલનો ભરોસો નથી, એટલે આજ જીવી લે મનવા, મોજ કરી લે, કાલનો કોઈ ભરોસો નથી ભલામણા. હે, પણ માણસ એક જ સમજતો નથી, એ કાલનો જ વિચાર કરે છે, કાલ શું કરશું એમ.
પણ હું તો ત્યાં સુધી કે આવા જ્યારે રામદેવજી મહારાજનું સાનિધ્ય હોય કે કોઈ પણ સાનિધ્ય હોય એની અંદર આવો ને ત્યારે મોજ કરી લેવાય, બીજા વિચારો છોડી દેવાય. કથાકાર, કલાકાર, એમાં એ બધા ભેગા ને એમાં બસ ઊંધી પડી. બસ ઊંધી પડી ને એટલે ગયા બધા ઉપર. એટલે ત્યાં ઉપર તરત આમ આપણે કેમ ઓલા તોલ ના કેમ દંડીકો આડો પડે એમ દંડીકો પડ્યો, ઊભા રહ્યો ઊભા રહ્યો, ક્યાં જાવ છો? તો કે અમારે સ્વર્ગમાં જવાનું. કે કેમ? તો કે અમે કથાકાર છીએ. કે બરાબર, ઊભા રહ્યો એક મિનિટ. બીજાને પૂછ્યું તું? તો કે હું કલાકાર છું. બોલે કે તું? તો કે હું બેન્જો માસ્ટર. એક કે હું તબલાવાદક. કે બધી વાત હાચી. કે આ કોણ? તો કે ડ્રાઈવર. તરત દંડીકો હું સોચ્યું તું સ્વર્ગમાં વયો જા, આ બધાને પાછા કાઢવા. તો બધા આપણા સંગીતકારો કલાકારો વાંધો ઉઠાવ્યો કે પણ અમે બધા ભજનો કર્યા છે. કે તમે બધા ભજનો કરો ને ત્યારે કોઈક બીડીને ઠૂઠા હળગાવતા હોય, કોઈક સાની ગંડેરી પકડીને બેઠા હોય, બધાનું ધ્યાન ભજનમાં ન હોય. અને આ ડ્રાઈવર અહીંથી જાય અને અહીંથી વાસદનું તોલ નાકું વધી જાય ને પછી વટી જાય ને પછી નેવુંની સ્પીડે ગાડી જતી હોય ને કાંઈ પણ આડું ઢોર ઢાંખર પડે ને એ બ્રેક મારે ને એમાં એંસી બેઠો ને બોલે હે રામ બસાવી લેજે. એ અવાજ મેં સાંભળ્યો, તમારા ભજનનો ક્યાંય સાંભળ્યો નથી ભલા માણા. હે હા, ઈ ઈ નાદ સંભળાય. નાભીના નાદની જરૂર છે ભલા માણા. નાભીથી નાદ કરો એટલે આવે, કોઈ પણ આવે, રામદેવજી મહારાજ આવે, માં મોમાઈ આવે, માં મેલડી આવે, જે કોઈને માનતો નાભીથી નાદ કરો એટલે આવવું પડે એને. પણ ભરોસો હોય તો, બાકી ભરોસા વિના કાંઈ થતું નથી. આ મને તમને ભરોસો છે કે રામદેવજી મહારાજના સાનિધ્યમાં મારે ને તમારે ભજન કરવા છે એટલે હું તમે બધા ભેગા થાય. હા, આમાં આપણે એટલા બેઠા, આપણે કરતા તો ત્રણ ઘણા મારા દીકરા અત્યારે મોબાઈલમાં આમ ટસ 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 રૂડો રમે, બોલો લ્યો, એને એમાં રસ છે. હા, એનો વિષય એ છે, આપણો વિષય આ ભજનનો છે તો આપણે ભજન કરીએ ને. પણ આ દેશ એવો છે, આ સુકામ દુવા લખાણા કે ભારતી ભૌમની વંદુ તને આવડી ધનવો ધનમાં સૌરાષ્ટ્રની ધરણી. એવી આ સૌરાષ્ટ્રની ધરતી છે કે અખિલ વર્માના માલિકને એમ કહી જાય હવે તું ઊભો રહી જા, અમને એક ડગલો આગળ થઈ જવા દે. બિલખાના પાદરમાં જેથી અખિલ વર્માનો માલિક આવે, આ વાત તો આપણે કરીએ તો બહુ લાંબી થાય, પણ છેલ્લે જ્યારે એમ કે કે હું વાંજિયાના ઘરનો ખાતો નથી અને તેથી આ દેશની આર્ય નારી એમ કે તો હવે તું ઊભો રહેજે બાવા, તારે જોવું છે ને, એ હાથમાં કટાર લે, કટાર લઈને જ્યારે પેટમાં નાખવાની તૈયારી કરે અખિલ વર્માનો નાથ શત્રુભજ આમ કાંડું પકડી લે, બસ સંઘાવતી માગી લે. કે તારી પાસે હું માગવાનું હોય ભલામણા? તો કે માગી લે, પણ કે તારી પાસે હું માગવાનું? તેથી આ દેશની આર્ય નારી એમ કહેતી હોય કે માગવાનું કહેતો હોય ને તો એકવાર મારી ઘરે પેટનો દીકરો ખાનીને ખાનણિયામાં ખવડાવી દે તો તને ખબર પડે કેટલી વેદના થાય. એ આ દેશની આર્ય નારી કહીએ કે ભલામણા.
ઈ આ દેશની આર્ય નારી છે. આ જેવાન તેવા બધા ગીતો આવે છે કે આ એને આપણે વંદન છે, આપણે કોઈને નકારતા નથી, પણ એ બધાને ગીતો ગાવા વાળાને પેલા આ બધા ઇતિહાસ સાંભળી લેવા જોવે ભલા માણા. આ દેશની આર્ય નારી જો અખિલ બ્રહ્માંડના માલિકને એમ કહેતી હોય અને એને લખવું પડે કવિને, સતી રે સંગાવતીએ હરીને હરાવ્યા પગલા પાછા ભરાવ્યા. હે, શ્રદ્ધાનો જ્યાં વિષય છે, વિષય હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર નથી અને કુરાનમાં ક્યાંય પેગમ્બરની સહી નથી ભલા માણા. હા, આપણને આપણા વેવાય ઉપર ભરોસો ન હોય. જાન લઈને જતા મારો દીકરો વખો ન કરે તો સારું. હા, અને વખો કર્યા વિના રહે નહીં. અને માણસ એની વાહે પડે ને એના ભૂકા કાઢી નાખે. બોલો, મને હમણાં એક ભાઈ કહેતા થઈ કે ઓલા બાઘાનો વ્યવહાર ન થાય. મેં કીધું થાહે ભાઈ, વ્યવહાર થઈ ગયો. કોઈનું નામ હોય તો માફ કરજો ભાઈ. ધનાભાઈ, હો એ ધનાભાઈ મને કે ન થાય. મેં કીધું ભાઈ થાય, વ્યવહાર થઈ ગયો. મેં એને કીધું એટલે યાર એનો વ્યવહાર થઈ ગયો. મેં કીધું આ માણસ એની વાહે પડે ને એનો મારે પ્રસંગ કહેવો. એનો વ્યવહાર થઈ ગયો. મને કે જોજો ને એના સામેવાળા લગ્ન નહીં કરે. સામેવાળા લગ્ન કરી નાખ્યા. મેં કીધું એના લગ્ન થઈ ગયા. મને કે બાય રહે નહીં, બાય રહી તોય ન માન્યો. દૂધના ફીણ જેવો દીકરો. મેં કે એના ઘરે દીકરાનો જન્મ છે. મને કે દીકરો એને દખી બહુ કરવાનો જોજો ને. પછી મારે કહેવું પડ્યું પાછો વળી જા ભલા માણા, શું કામ કોકની વાહે પડી ગયો છે. માણસ જેના વાહે પડે ને એના ભૂકા કાઢી નાખે. માણસનો ધંધો એ છે, બીજાની દહ ગોતે એની એક નો જોડે. બોલો, ધનાભાઈની આ ભૂલ છે, ફલાણા ભાઈની આ ભૂલ, પણ તમારી દહ તો ગોતો પછી બીજાની ગોતો ભલા માણા. હે યાર કરી લે, યાર કરી લે, શું તારો કોઈ યાર નથી. અરે ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે કે બહાર નથી. ઘટમાં હાલે ઘડિયાળ, કાને બાંધી ક્યાં ફરો, કહે પુરુષોત્તમ પ્રાણિયા ઘટ ભીતર જોયા કરો. આપણે શું કર્યું? આપણે વિચારવાનું. બોલ બોલ અનમોલ હે બીને તોલ મત બોલ, પહેલે ભીતર કે તોલ ફિર બાહી બોલ. જે બોલવું ને એ પેલા તમારા હૃદય સાથે વજન કરી લો. એનો બોલ તમારો અનમોલ છે, એનો તોલ કરીને પછી બીજાને કહો. એટલે બોલ બોલ અનમોલ હે બીને તોલ મત બોલ, પહેલે ભીતર કે તોલ ફિર બાહી બોલ. ખારા પાણી જોઈને મો ફેરેમાં મર જીવા, અરે તળિયું તપાસી જો તને કુબેર લાગશે કંગાલ. એકવાર તળિયું તપાસી જો, દરિયાના કાંઠે જઈને ખારું પાણી જોઈને હાલી હુલેવા નીકળો, એનું તળિયું તપાસી જો, ન્યા હાસા મોતીડા પડ્યા છે ભલા મણા. હે એટલે જ કીધું ને, દરિયો ક્યારેય મોતીની માળા નથી પહેરતો. મોઘા મૂલવાળા રત્નો રૂપાળા, હે એમાં કેટલા રત્નો પડ્યા છે, પણ એને કોઈ દે માળા મોતીડાની દરિયાએ નથી પહેરી ભલા માણા. હે દરિયા તણો જ્યાં કેરો કર્યો તો એનો કૂવો કેવડો હશે, એનો કોચ હાકરનાર ખેડૂત ક્યાં ઊભો હશે? અરે બબે મસાલું બાળતો અંજવાળતો ઊભો મસાલી ક્યાં હશે? અરે ધરતી તણો પીંડો કર્યો તો રજ ક્યાંથી લઈ આવ્યો હશે? પણ એનો જગ શાક ફેરવનાર કુંભાર ક્યાં બેઠો હશે ભલા માણા? હે આ મફત મળે ને તમને બધું મળે ને એટલે એની કિંમત નથી. મારા ઘરે ને તમારા ઘરે પ્રસંગ હોય ને કાળુભાઈ પાણી ટાંકો નાખી જાય ને તો આપણા છોકરાને કહી કે ભાઈ કાળુભાઈ ઘરે પ્રસંગ હોય ને ત્યાં તો ઊભો રહેજે, આ ચોમાસામાં કેટલું પાણી તમને મફત આપે એની કિંમત નથી, મફત આવે એટલે. આ પવન તમને મફત આવે એની કિંમત નથી, આ સૂર્ય તમને પ્રકાશ આપે એની કિંમત નથી, આ સાંધો તમને પ્રકાશ આપે એની કિંમત નથી. આ બધી લાઇટો બળે, ધનાભાઈને પૂછો કેટલા બિલ આવે એ, કારણ કે ઓલું મફત મળે ને એટલે એને. હા, એ આપણે એમ કેવી કે ફલાણા ડૉક્ટર બહુ સારા, શોખ ટુ બિહાર દીધો ભાઈ, એની જેવો ડૉક્ટર નહીં. આ પાંચ પાંત્રીસ વર્ષ પહેલાં તને આ બત્રી દાંત આપ્યા ભલા માણા, હે આખી આખી હોપારી કટકાવી જાતો એ દાંત કેવા, તો એની કાંઈ કિંમત નથી. કારણ કે આ ઈશ્વરે આપેલું છે ને એની મને તમને, પણ ઈશ્વર એમ કે મારી માટે તમે bhajan કરો, મારે કાંઈ તમારું નથી જોતું, પણ એ મને ને તમને એની કિંમત ન હોય ભલા માણા. એટલે વાત હું એ કરવા માંગતો હતો કે આ દેશ એવો છે, સૌરાષ્ટ્રની ધરતી એવી છે કે અહીંયા દીકરાના દાન દીધા છે, ઘરવાળીના દાન દીધા છે, સોના રૂપાના તો દાન દેવાતા જ હોય, પણ દીકરાના દાન દેવાતા હોય, ઘરવાળીના દાન દેવાતા હોય. એથી આગળ વાત કરું ને તો પોતાના બાપના દાન દઈ દીધા. આ સૌરાષ્ટ્રની ધરતી ઉપર ઘટના છે ભલા માણા. હે જેતપુરની અંદર એભલવાળા અને એમના દીકરા સાપરાજવાળા. સાપરાજવાળાને જ્યારે મોજના તોરા છૂટે ત્યારે ગમે એ દાનમાં આપી દે. એમાં એકડે ઠેઠ કસેરી ફરી કા કહુંબા લેવાતા હતા. આ કહુંબા એક બહુ કે ધનાભાઈ આમ મજા આવે, ઓલી લાકડાની ખરેલ આવતી ને એમાં કંઈક તડ પડી ગઈ એટલે નાખી દીધી નવેળા માટે. ચોમાસાનો વરસાદ થયો એટલે નેવાનું પાણી ખરેલમાં પડ્યું હતું, એમાં કહુંબો જામી ગયો, મારો દીકરો ઉંદર પી ગયો. એ ઉંદર પી ગયો, ઉંદરને કહુંબો સડી ગયો અને વેત વેતના ઠેકડા મારે કે નીકળી જાઓ, તમારી જાતના મીંદડા હોય એટલા બાદ તમે વર્ષોથી અમારા વડવાને પૂજાવતા આવો છો, પણ આજ તો તમારો એ કે વંશનો રવા દઉં છો, વંશ રવા દઉં તો તો કાળા ઉંદરના પેટના નહીં નીકળો બહાર તમારી માના મીંદડા. કે બોલો, ઉંદેડાને સડી જાય કહુંબો, બોલો. એટલે આ કહુંબો છે ને એ વસ્તી કહુંબો ખોલાતો હતો ને એમાં એક બારોટ ત્યાં બેઠા હતા, બારોટ, અને એ કહુંબા ગોળાતા હતા ને એમાં બારોટે સાપરાજવાળાને એટલું કીધું, સાપરાજવાળા, મેં સાંભળ્યું છે તારી કીર્તિ ગવાય છે કે તું માગીએ અમને દાનમાં આપી દે. તો કે હા, મારી આગળ હોય એ આપી દો. પણ એ કે તારી આગળ છે એ જ વસ્તુ અમારે માગવી છે, તું દાનમાં આપી દઈશ? તો કે હા, મારી આગળ હશે એ બધું આપી દઈશ. પછી કે ફરી ન જતો? તો કે હું સાપરાજવાળો કાઠી દરબાર છું, ફરું નહીં, મારી આગળ હશે એ બધું આપી દઈશ, પણ તારી પાસે એ જ માગવું છે. તો કે હવે ફરી ન જાતો, હું જે માગું ને એ તારી પાસે છે, પણ તું નહીં આપી એક. કે નો આપું એવું બને જ નહીં, હું કાઠી છું ભલા માણા, માગી લો, હું સાપરાજ બોલું, માગી લો. તો કે તું માગવાનો કહેતો ને તો તારા બાપનો હાથ માગું છું, એભલવાળાનો. બાપ દીકરાની ચાર આંખ ભેગી થઈ અને એભલવાળા ઈશારો કરી દો, કહી દે. સાપરાજવાળા કીધું વાંધો નહીં, લેતા જા. અને બારોટ અને એભલવાળા ત્યાંથી ઘોડે સવાર થાય, એમાં માર્ગ આવે, માર્ગમાં એક વાય આવે, વાયના કાંઠે વડલો ને એમાં ત્યાં કહુંબા પીવે છે બે. અને એભલવાળો બારોટને એમ કે બારોટ, તે હવે મારી ઉંમર થઈ ગઈ, હું વૃદ્ધ માણસ છું, માગવું છું તો કંઈક પાંચ ગામ માગ્યા હોત ને તો તારા છોકરા ખાત, મને માગીને તું ક્યાં લઈ જાય છે એમ. બારોટ કે પાંચ માગું એવો આ બારોટ નથી ભલા માણા. ઈ કે મેં તને માગ્યો ને એ જે તને સમજાણું નથી. તો કે કેમ? તો કે સાપરાજવાળાની કીર્તિ બોલાય? તો કે હા. તો કે મારા પરગણમાં લઈ જાવો છે, ભલે તારી સિત્તેર વર્ષની ઉંમર હોય, તારા બીજા લગ્ન કરવા છે અને મારા સાપરાજવાળા જેવા દસ સાપરાજ ઊભા કરવા છે. અને તેથી એભલવાળો દાંત કાઢવા મળ્યો, બારોટ વાત તમારી બધી હાચી છે, તમારી વાત પૂરી થઈ? તો કે હા. તો કે હવે મારી વાત સાંભળી લ્યો, તમારે મને પરણાવો છે? તો કે હા. તો કે હોળી ધૂળેટીનો જ્યારે તહેવાર હતો અને આખું મારું જેતપુર રંગે રમતું હતું, અબીલ ગુલાલ ઉડતો હતો, તો મને પણ વિચાર આવ્યો કે જો મારું આખું જેતપુર જો એ કે રંગે રમતું હોય તો હું તો અહીંનો રાજા છું, મારે રમવું જોઈએ. હું મારા ઓરડે ગયો, પાણીનો ગ્લાસ ભર્યો. એ પાણીનો ગ્લાસ ભર્યા પછી એમાંથી ખાલી બે જ મેં અમીના સાટા રાજપૂતાણી ઉપર નાખ્યા. એટલે રાજપૂતાણીએ કીધું રવા દો, મારો સાપરા જોવે છે. એ સાપરા જોવે છે એમ કીધું તો સાપરાજ પડખું ફરી ગયો. અને એ સમયે જોગમાયા જીભ કરડી સીધા સરગવાસમાં, આમ દેશની આર્ય રમણી છે અમારા ઇતિહાસમાં, આવી કોઈ સ્ત્રી હશે? તો કે ના, એવી નથી. તો કે ક્યારેય સાપરાજ ન થાય ભલા માણા. હે ધરા વિના ધાન નીપજે, કુળ વિના માણું ન હોય, જેસલ જખરો નીપજે એની માં હોથલ પદમણી હોય.
એટલે આ આપણું સાહિત્ય છે, આપણી આવી બધી ઘણી વાતો છે, મેઘાણીભાઈના ઘણા પ્રસંગો છે, પણ આપણે ભજનના દોર તરફ જવું છે. એટલે વળી પાછા ભજનના દોર તરફ જવું. ભજન કરે એ મારો એમ કહેશે દ્વારકા વાળો, ભરી સભામાં દ્રૌપદીની આબરૂ રાખી નવ હજાર નવસો નવ્વાણું શિરપુર નારો, ભજન કરે એ મારો એમ કહેશે દ્વારકા વાળો. એટલે ભજનના દોર તરફ જવું. વળી પાછા ભોજાભાઈને વિનંતી કરું કે આપણો ભજનનો દોર આગળ લઈ જાય. જોરદાર તાળીથી વધાવો.